નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે સમી ગામની અંદર મકાન બની રહ્યું છે ત્રણ બાળકોનું. તો આજે લાઇટ ફિટિંગ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. અને અમારા અશોકભાઈ અને અશોકભાઈની ટીમ બાવલ ગામથી આવેલા હતા. એમને ફ્રીમાં લાઇટ ફિટિંગ ને મજૂરી કામકાજ બધું ફ્રીમાં કરી આપ્યું છે. તે બદલ અશોકભાઈ ક્યાં છે? પહેલાં તો આપણે બધાને મળીશું. આ બધા આખી એમની ટીમ છે. શું નામ છે મોટાભાઈ તમારું? પ્રકાશભાઈ, ભરતભાઈ.
ભરતભાઈ, ભરત.
મોટાભાઈ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ. તમારું મોટાભાઈ? વિપુલભાઈ. હા, તમારું નામ રોહિતભાઈ. તમારું નામ?
S K Vadhiyari.
Kiran Vadhiyari, S K Vadhiyari.
S K Vadhiyari.
અને અમારા ભાઈ
S K Vadhiyari.
હવે પાંચ મિનિટ મેલ દો તમે.
ભાઈ આપણે પ્રકાશભાઈ, અશોકભાઈ, તમે જોઈ રહ્યા છો, એમને ઘણું બધું સહયોગ સપોર્ટ આપ્યું છે.
દોરો એક લાઈટ દોરી થઈ ગઈ. લાઈટ ડિસમિસ.
લાઇટ ફિટિંગ કામકાજ કરી આપ્યું.
હાલે સંજય.
તમે જોઈ રહ્યા છો પંખા, પંખા આપણા રાજકોટથી પેલા વાઘેલા સાહેબે મોકલાયા હતા. અને બીજા નંબરમાં કે તમે આખું ઘરનું કામકાજ તમને બતાવું પહેલેથી.
આ કઈ બહાર ઊભી રહેવાનું.
મેન સ્વિચ છે આ મીટર,
પાણી આવે.
તમે જોઈ શકો છો ત્યાંથી. અને આ બાર બહારનો પંખો, બોર્ડ, બાકીનું બતાવું. જુઓ, હવે અંદર જઈએ આપણે. અંદર પંખો, દરવાજો, અને તમે જોઈ રહ્યા છો અંદર પણ લાઇટ ફિટિંગ અને બોર્ડ આ પણ લાગી ગયું છે. સાથે બીજા નંબરમાં પાછળની દિવાલ, જેમ કે હડારો છે બારી, તો એ બોર્ડ, પંખો બધું જ ઓલરેડી તૈયાર થઈ ગયું છે. ખૂબ ખૂબ તમારા બધાનો સહયોગ સપોર્ટ રહ્યો છે આ બાળકોનું મકાન બનાવવામાં. અને વિજય જુઓ, બધા ખુશ થઈ રહ્યા છે. શું કે વિજય, તૈયાર થઈ ગયું ને ભાઈ? Ready ready. અશોકભાઈ, તમારો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે તમે આ ત્રણ બાળકો વિશેનું જે કઈ રીતના આપણો સંપર્ક થયો હતો એ થોડુંક જણાવો ને સાહેબ.
સંપર્ક તો આપણો ઠેઠ ઘણા દિવસો પહેલા, પાંચ વર્ષ પહેલા આપણે ધારપુર ભેગા થયેલા હતા.
હા હા.
ત્યારે તો તમે વીડિયો નહોતા બનાવતા ને એવું હતું.
હા હા.
પછી હાલ તમે મીડિયામાં જ્યારે આવ્યા પછી આપણે મેં તમને ફોલો કર્યા, પછી ત્યાંથી મને ખબર પડી.
હા હા. હા હા.
એટલે પછી મને એમ થયું કે આપણે આવું થોડું ઘણું કરતું રહેવું પડે.
કરતું રહેવું પડે. હા હા. તો અશોકભાઈ મને પાંચ વર્ષથી ઓળખે એ મને ખ્યાલ નહોતો, પણ આજે રૂબરૂ મળ્યા અને ત્યારે ખબર પડી. અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અશોકભાઈ તમારો અને તમારી આખી ટીમનો. અને વાવલ ગામથી અશોકભાઈ ઠાકોર નામ છે, લાઇટ ફિટિંગના કારીગર છે. ખૂબ પોતે એમ કહેવાય કે સંતોષ દિલથી કામ કરે છે. તો ખરેખર ખૂબ ખૂબ અશોકભાઈ સાહેબ આપનો આભાર વ્યક્ત કરું છું. મા ખોડલ હંમેશા માટે તમને, તમારા પરિવારને, તમારી આખી ટીમને હસતી ખીલતી રાખે સદાય તેવી માતાજીને પ્રાર્થના કરું છું.